જુનાગઢમાં શ્રી વિશ્વકર્મા સમાજ દ્વારા ભવ્ય દશાંશ હોમ યજ્ઞ યોજાયો. જુનાગઢ શ્રી વિશ્વકર્મા સમાજ ગિરનાર દરવાજા ખાતે માતાજીની મૂર્તિની સ્થાપનાની પ્રથમ વર્ષગાંઠની ઉજવણીના ભાગરૂપે ચૈત્રી નવરાત્રી દરમિયાન ભવ્ય અનુષ્ઠાનનું આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રી દરમિયાન માતાજીની આરાધના સ્વરૂપે કુલ સવા લાખ મંત્ર જાપ કરવામાં આવ્યા હતા. દશેરાના દિવસે એટલે કે દશમના દિવસે દશાંશ હોમ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના સભ્યોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને વિધિ વિધાન સાથે દશાંશ હોમ યજ્ઞમાં ભાગ લીધો હતો. માતાજીના ભાવિક ભક્તોએ આ પવિત્ર અવસરનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આ સમગ્ર કાર્યક્રમ શ્રી વિશ્વકર્મા સમાજ ગિરનાર દરવાજા જુનાગઢના પ્રમુખ શ્રી રાજુભાઈ કરગથરાના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો.
ઓમ હ્રીં ક્લીં ક્લીં ચામુંડા વિચે નમઃ સ્વાહા. ઓમ હ્રીં હ્રીં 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 ક્લીં ઓમ હ્રીં હ્રીં ક્લીં ચામુંડા વિચે નમઃ સ્વાહા. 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 ઓમ હ્રીં હ્રીં ક્લીં ચામુંડા વિચે નમઃ.
સ્વાહા.
ત્રણ સ્વાહા બોલે ને એટલે હોમી દેવાનું.
ત્રણ ઘીની આહુતિ આપજો. ઓમ મહાકાલી નમઃ
નમઃ સ્વાહા.
મહાસરસ્વતી નમઃ
નમઃ સ્વાહા.
ઓમ
ઓમ મહાલક્ષ્મયે નમઃ સ્વાહા.
ગણપતિ દાદાને આપણે પહેલા યાદ કરી છે. શું કામ એને ગણપતિ બાપા તો બહુ નાના નાના છે દેવોમાં, પણ છતાંય એ રિદ્ધિ અને સિદ્ધિના દાતા છે. એટલે ગણપતિ દાદાનું ધ્યાન કરી જાજો કે વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગસ્વીતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગુણનાથ નમો નમસ્તે. હે ગણપતિ દાદા, અમે પ્રથમ વંદના બે હાથ જોડી નમસ્કાર કરી અને પ્રથમ વંદના તમને કરી છે. તો આશીર્વાદ આપો મહાંકારી છે. પછી તમારા કુળદેવીનું બધા નામ લઈ જાજો મનની અંદર બે હાથ જોડી. ઓમ કરગથરા કુટુંબના કુળદેવી ચામુંડામાં આવે.
ઓમ હ્રીં હ્રીં ચામુંડા વિચ્ચે નમઃ સ્વાહા. ઓમ હ્રીં ક્લીં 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 ચામુંડા વિચ્ચે નમઃ. ઓમ હ્રીં ક્લીં ચામુંડા વિચ્ચે નમઃ સ્વાહા. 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 ઓમ હ્રીં ક્લીં ચામુંડા વિચ્ચે.